મમ્મી, હા, પપ્પા ક્યાંય દેખાતા નથી, ક્યાં ગયા છે?
હમ, તમને તો ખબર જ છે ને, તમારા પપ્પા આટા ફેરાના આશીર્વાદ, આ ત્રણ વસ્તુ કરતા એમને બહુ સારી રીતે આવડે છે. નવરા બેઠા બેઠા કશે નખો દ્વારતા હશે, બીજું તો શું. પણ તમે કંઈક કામ માટે આવવાના હતા એવું કહ્યું હતું.
હા, એમાં એવું છે કે અમારા પડોશી છે ને પ્રદીપભાઈ, એમનો ભાઈ છે વિવેક.
હા હા,
હવે એ લોકો કહેતા હતા કે આ હેતલ માટે થઈને એ લોકો સગાઈનું જોણ કરવા આવે છે.
એવું છે?
હા.
પણ ક્યારે?
અ, બસ મેં વાત કરી હતી કે હું જઈને તમને કોલ કરીશ. અ, અહીંયા પહોંચ્યો ત્યારે ફોન કર્યો હતો, મને નહોતી ખબર કે પપ્પા ઘરે નથી. જો એવું કંઈ હોત તો એ લોકોને આજે બોલાવત જ નહીં.
હા હા,
અ, અરે હા, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
આવો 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 આવો, બેસ.
હા, બેસો. હા હા, હા, કેમ છો?
હા, બસ મજામાં.
હા, આ,
અ, હા છે પ્રદીપભાઈ અને હા એમનો ભાઈ વિવેક.
જય શ્રી કૃષ્ણ. હા
તો અ, આ દેવેનને મેં વાત તો કરી હતી કે ભાઈ જો મારો ભાઈ સારું એવું કમાય છે અને વ્યવસ્થિત, અમે બંને ભાઈઓ એકલા રહીએ છીએ અહીંયા.
હા,
અને જો પહેલી વખત તો એ કહું કે અમારે જે દર વખતે બધી જગ્યાએ તકલીફ આવે છે ને એ તમને કહું છું કે અમારા મમ્મી પપ્પા અહીંયા રહેતા નથી, એ ગામડે રહે છે. એટલે અમારા કુટુંબવાળા છે ને બધા અવનવી વાતો ઉડાડે છે, પણ દેવાંગભાઈ અમારાથી પરિચિત છે. દેવાંગભાઈ.
હા મમ્મી, હા છોકરો પણ બહુ સારું ભણેલો છે અને સારી જોબ પણ કરે છે, પગાર પણ બહુ સારો છે.
સરસ. તો વાંધો નહીં. અ, જુઓ, મારી દીકરી અત્યારે તો નોકરીએ ગઈ છે, એ જોબ કરે છે, કારણ કે એના પપ્પાથી કંઈ કામ નથી થતું ને એટલા માટે. તો એ આવે એટલે તમે જે જોણની વાત કરી છે એ હું વાત કરીશ. ને મારી દીકરી પણ ભણેલી ગણેલી છે, આ એકાઉન્ટનું સંભાળે છે આપણે અહીંયા એબીસી કંપની છે ને એમાં. આ- અને હા, અને બીજું કે પાર્ટ ટાઈમ એક બીજી જોબ પણ કરે છે, એટલે સવારથી જાય તો સીધી રાત્રે નવ વાગે આવે છે.
અચ્છા, હિરેનભાઈને ત્યાં.
એટલે આજે તો તમને નહીં મળી શકે, પણ ફરી ક્યારેક જો તમે આવવાના હોય તો એના રજાના દિવસે આપણે ગોઠવી દઈશું.
ના ના, આ તો અમે એમ કીધું કે દેવાંગ અહીંયા આવવાના હતા અને દેવાંગે કીધું કે હું ત્યાં હોય ને ત્યારે આવી જજો, તો ખાલી મળી લઈએ. પણ એમના પપ્પા નથી એ?
હા હા, એના પપ્પા જરા કામથી બહાર ગયા છે, અ, એટલે આ ખબર જ નહોતી ને કે તમે લોકો આવવાના
એ તો બહાર ગયા છે.
હા હા હા
છે, નહીતર રોકી રાખત. પણ વાંધો નહીં, એના પપ્પા આવે ને તો એમને મળતા જજો ને, કોઈ વાંધો નથી. એના પપ્પા ઘરે જ હોય છે. શું છે કે બીમારીના લીધે એ કામ નથી કરી શકતા.
હા, એ તો દેવાંગ કહેતો હતો કે મારા સસરા બીમાર રહે છે. કેમ છે, સારું છે હવે એમને કે?
હા હા, પહેલાં કરતાં તો ઘણું સારું છે. બેટા, તું શું ભણ્યો છે?
મેં બીબીએ કર્યું છે.
સરસ. અને અહીંયા સુરતથી જ ભણ્યો છે?
હા, સુરતથી જ.
સરસ. અને ગામડે કોણ કોણ છે?
ગામડે મારા કાકા લોકોને બધા ગામડે છે.
અચ્છા, મમ્મી પપ્પા, જમીન એ બધું ખરું ત્યાં?
હા હા, બધું
હા, એ એ જમીનને મમ્મી પપ્પા જ વાવે છે ને કાકાની ભેગું છે અત્યારે, એટલે અમે કંઈ નોખું કર્યું નથી. અને ગામડે અમારે હજી મકાન બનાવવાના છે, એટલે કાકા અને મમ્મી પપ્પા ને બધા ભેગા જ છે.
બધા ભેગા છે.
એટલે ત્યાં મકાન બની જાય ને સારા સ્લેબ વાળા, પછી અહીંયા કંઈક નવું મકાન લેવાનું છે.
સરસ
ત્યાં સુધી અહીંયા ભાડે રહેવાનું છે.
સરસ.
અ, જોકે આ મકાન લેવા માટે પણ પ- પ્રદીપભાઈની સાથે વાતચીત થઈ હતી નહીં?
હા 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 હા.
વચ્ચે તમે કહેતા હતા કે હમણાં થોડું આવ્યું છે, કપાસ વેચ્યો પછી થોડી ઘણી બચત થઈ છે, તો એટલે મકાન પણ થોડા સમયમાં લેવાના છે.
એટલે અમે વેલંજા બાજુ મકાન લેવાના, એમાં શું છે, ત્યાં ઓછા બજેટમાં મકાન આવી જાય અને વ્યવસ્થિત આવી જાય. એટલે મારા છે ને અમારા કુટુંબના હિસાબે મારા લગ્ન થયા નથી, પણ હવે અમે એવું ઈચ્છીએ છીએ કે જો નાના ભાઈના થઈ જાય ને તો પછી મમ્મી પપ્પાને અહીંયા બોલાવી લેવા છે.
હા હા, સરસ સરસ, વાંધો નહીં. આ જુઓ, તમારો ભાઈ મને તો ધ્યાનમાં આવી ગયો છે, પણ હવે ઘરમાં હું એક વખત વાત કરી લઉં, પછી આપણે આગળ વાત વધારીએ.
હા હા, તે કંઈ વાંધો નહીં.
હા, પણ હા, હેતલને પણ ધ્યાનમાં આવી જ જશે, કારણ કે અ, કમાય છે સારું અને અ, છોકરો પણ દેખાવડો છે
હા
હમ.
નહીં?
હા. અને
એવું લાગે ને તો ફોટા દેવાંગને મોકલી દેજે ને, તારા બાયોડેટાને છે, એવું લાગે તો બતાવી દેજો એકવાર.
હા
ઓકે ઓકે, કંઈ વાંધો નહીં, સેન્ડ કરી દેજો, હું મોકલી આપીશ.
હા હા હા.
હા, જરૂરથી. તમે લોકો આવ્યા, કંઈક ચા પાણી નાસ્તો?
નહીં, હવે અમારે છે ને જવાનું છે, અમારે અહીંયા સ્નેહ મિલન છે ને, તો પછી ત્યાં હાજરી આપવાની છે, એટલે મેં કીધું અહીંયા આવીએ છીએ તો મળતા જ જઈએ, આજ રજા છે હે ને.
હા,
સારું,
તો જય શ્રી કૃષ્ણ, તમે વાત કરી લેજો હો ને.
અરે હા હા, ઓકે, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
મમ્મી, માણસો બહુ સારા છે.